તો Rajkot ના પાન મસાલાના હોલસેલ વેપારીઓની પેઢીમાં જીએસટી વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. Rajkot ના મવડી વિસ્તારમાં પી પટેલ એજન્સી, કરણપરામાં રાજકમલ એજન્સી, અલકા સેલ્સ, જેની સેલ્સ સહિતની એજન્સીઓમાં જીએસટી વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. કરણપરા ચોકમાં મીડિયા પહોંચતા જ દુકાનદાર શટર બંધ કરવા માંડ્યા હતા. સાંજ સુધીમાં મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો મળવાની શક્યતા સેવાઈ રહી છે. અગાઉ પણ જીએસટી વિભાગ દ્વારા કરણપરા વિસ્તારમાં રેડ પાડવામાં આવી હતી.
Rajkot શહેરના અલગ અલગ વિસ્તારોમાં જીએસટી વિભાગ છે તે ત્રાટક્યું છે અને આ વખતે જે પાન મસાલાની એજન્સીઓ છે તેના ઉપર જે દરોડા છે તે એકાએક પાડવામાં આવ્યા છે. વહેલી સવારે જે આ વિસ્તાર, જે કરણપરા વિસ્તાર છે તે કહેવામાં આવે છે, પેલેસ રોડની પાછળ આ વિસ્તાર આવેલો છે કે જ્યાં રાજકમલ એજન્સી છે કે ત્યાં જે વહેલી સવારથી દરોડા છે તે પાડવામાં આવ્યા છે. જે અચાનક જ જે દુકાનદાર દ્વારા જે જે મકાનો જે જે આ દુકાનો છે તેના શટર છે તે પાડી દેવામાં આવ્યા છે. રાજકમલ સહિત અલગ અલગ એજન્સીઓમાં જે કરણપરા વિસ્તારમાં સેન્ટ્રલ જીએસટી વિભાગ છે તે ત્રાટક્યું છે અને જે આ પ્રથમ વખત નથી કે આ એજન્સી ઉપર જે જીએસટી વિભાગ છે તે ત્રાટક્યું હોય. અગાઉ પણ જે આ એજન્સીમાં જે કરણપરા વિસ્તારમાં આવેલી જે પાન મસાલાની જે એજન્સીઓ છે કે ત્યાં જીએસટી વિભાગ છે તે ત્રાટક્યું હતું. જે આ જે અલગ અલગ વિસ્તારમાં જે જીએસટી વિભાગ દ્વારા જે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે કે હાલ જે આ એજન્સીઓમાં જે હાલ જે સર્ચ ઓપરેશન છે જે જીએસટી વિભાગનું ચાલુ છે ત્યારે કેટલાક જે બેનામી વ્યવહારો છે તે પણ મળી શકવાની શક્યતાઓ સેવાઈ રહી છે. લકીરાશી ઝાલા, GSTV, Rajkot.